સહજાત્મ સ્વરૂપ પરમગુરુ શ્રી આત્મસિદ્ધિ વિશે, તેના રચયિતા વિશે, તેને જાણી, માની અને માણી તેઓ વિશે અભિન્ન એવું હરિપદ જ્યાં સુધી અમે અમારામાં નહીં માનીએ ત્યાં સુધી પ્રગટ માર્ગ કહીશું નહીં. વચનામૃત 287, આસોવદ એકમ, રવિવાર, સંવંત 1947. પરમ કૃપાળુદેવ. અને બરોબર 5 વર્ષ બાદ આસોવદ એકમ, ગુરુવાર, સંવંત 1952 આત્મસિદ્ધિ લખી. પરમાત્મા દશા હાંસલ થઈ. વચનામૃત 680માં 9 9 વખત લખ્યું કે પોતે વર્તમાને વિદ્યમાન વીર છે, વર્તમાને વિદ્યમાન મહાવીર છે, બીજા શ્રી રામ કે બીજા શ્રી મહાવીર છે, કલ્પવૃક્ષ છે, અમૃત સાગર છે, પરમ શાંતિના ધામરૂપ છે, પરમાત્મા સ્વરૂપ છે. અને લિખિતનમાં લખ્યું કે ઓમ શ્રી મહાવીર, એટલે કે પરમાત્મા દશા હાંસલ થયા બાદ આત્મસિદ્ધિ શાસ્ત્ર લખાણું છે. આત્મસિદ્ધિ 14 પૂર્વનો સાર છે, આગમ વાણી છે. શ્રી તીર્થંકરની વાણીના 35 અતિશય હોય, તેમાંનો 13મો બોલ એ છે કે ગમે તેવા કઠણ વિષયને સહેલો બનાવવો. અને 20મો બોલ એ છે કે પરનિંદા રહિત મૂળ સત્ય છોડવું નહીં. પૂજ્ય સૌભાગભાઈને આત્મસિદ્ધિ અવગાતા એટલો આનંદ વર્તતો કે લખે છે, આત્મસિદ્ધિ ગ્રંથ 14 પૂર્વનો સાર હોય તેવો જણાય છે. વાંચી ઘણો આનંદ થાય છે. 5 મહિના થયા તાવ આવે છે અને જો આત્મસિદ્ધિ ગ્રંથ આપે ન મોકલાવ્યો હોત તો આજ સુધી દેહ રહેવો મુશ્કેલ હતું. ગ્રંથ વાંચી આનંદ આવે છે તેથી જ જીવું છું. આત્મસિદ્ધિ ગ્રંથ વાંચવાથી કાંઈ પ્રશ્ન પૂછવું રહેતું નથી, સર્વે ખુલાસા એટલામાં થાય છે. આ ગ્રંથ વાંચ્યા પછી બીજું વાંચવાનું મન થતું નથી. વગર ભણે, વગર શાસ્ત્ર વાંચે થોડા વખતમાં આપના બોધથી અર્થ વગેરેનો ઘણો ખુલાસો થઈ ગયો છે. જે ખુલાસો 25-25 વર્ષે થાય એવો નહોતો તે થોડા વખતમાં આપની કૃપાથી થયો છે. પૂજ્ય અંબાલાલભાઈ અંતર અનુભવ લખે છે કે પરિશ્રમથી મારા ત્રિકરણ જોગ કોઈ પણ અપૂર્વ પદાર્થના વિશે પરમ પ્રેમે સ્થિર નહીં રહી શકેલા તે યોગો તે પરમ ઉત્કૃષ્ટ શાસ્ત્ર શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર વિચારવાથી સહજ સ્વભાવે આત્મવિચારમાં સદગુરુ ચરણમાં પ્રેમયુક્ત સ્થિર ભાવે રહ્યા કરે છે.
જેથી મારા સામાન્ય અનુભવથી એમ લાગે છે કે જો તેવી રીતે તે જ શાસ્ત્રનું વિશેષ અનુપ્રેક્ષણ દીર્ઘકાળ સુધી રહ્યા કરે તો આત્મવિચાર, આત્મચિંતન સદાય જાગૃતપણે રહ્યા કરે અને મન વચન કાયાના યોગ પણ આત્મવિચારમાં જ વર્ત્યા કરે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે મહાવીર સ્વામીએ ત્રિપદી ઉત્પાદ, વ્યય અને ધ્રુવ ઉપદેશમાં પ્રકાશ્યું અને ગણધર શ્રી ગૌતમ સ્વામી બધું સમજી ગયા તે પ્રમાણે આત્મસિદ્ધિના એક એક વાક્ય લબ્ધિ વાક્યો છે. પરમ કૃપાળુદેવ પ્રભુશ્રીજીને આત્મસિદ્ધિ આપ્યા બાદ કેમ રહે છે તેમ પૂછે છે. પ્રભુશ્રીજી જવાબ વાળે છે, આત્મસિદ્ધિની ગાથામાં મારું ચિત્ત રહે છે. આપના ચિત્રપટની છબી મારા હૃદયમાં છપાઈ ગઈ છે તે દેખાય છે. હે પ્રભુ, આત્મસિદ્ધિ શાસ્ત્રના બોધબીજ કથનની ગાથા વાંચું છું અને તે વાંચતા મારું હૃદય ભરાઈ આવે છે. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી, આત્મસિદ્ધિ શાસ્ત્ર 14 પૂર્વનો સાર છે. સર્વધર્મ અંગેના સર્વ સંશયો દૂર થાય છે. એક જ ગાથામાં નિત્યક્રમની આખી વેળા જાય તો પણ કલ્યાણકારી છે. મોટા મોટા આચાર્યોની પણ શાન ઠેકાણે લાવે એવી છે. વચનામૃતનો અર્થ હું સમજુ છું એટલો જ છે એમ ન માની લેવું. નેમિનાથ ભગવાનને પશુની દયા આવી તેની કરતાં વધારે દયા આવી અને આ આત્મસિદ્ધિ કૃપાળુદેવે લખી છે. માત્ર અંતરંગ સાધનાથી અરીસા ભુવનમાં કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું એ ચમત્કારી છે. પરમ કૃપાળુદેવે આવો ચમત્કાર અંતરંગ સાધનાથી પ્રાપ્ત કર્યો છે. બધા શાસ્ત્રો મોટા મોટા મહાભારત કે પુરાણો વાંચ્યા હોય પણ આત્મસિદ્ધિ વાંચ્યા બાદ હાશકારો થાય, નહીં તો અધૂરું. 14 પૂર્વના સારરૂપ આત્મસિદ્ધિમાં તો ભલ ભલાને માન્ય કરવી પડે તેવી વાતો છે. તેથી વધારે હું જાણું છું એમ કહેનાર કંઈ જ જાણતો નથી, તેમાં ભૂલ દેખનાર પોતે જ ભૂલ ખાય છે. આત્મપ્રવાદ, ગણધરવાદ 26 કરોડ શ્લોક પ્રમાણ 142 ગાથામાં સમાવ્યા છે. 71 લાખ શાસ્ત્રમાં ઉપયોગ ફરી વળ્યો. ત્યારબાદ આ વાણી આત્માને લૂછાઈને ખરી છે. પૂજ્ય મગન બાપા કહેતા કે ઘુવડના ડોળે આત્મસિદ્ધિમાં ભૂલ શોધવા કોઈ મથે, પણ આ પૂર્ણ પુરુષ ભૂલ મળે ક્યાંથી? ભૂલ હોય તો મળે ને. આ પૂર્ણ પુરુષની રચના, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીની હસ્તલિખિત નોટમાંથી આ કાવ્ય મળેલ છે. આત્મ અનુભવનો રણકાર.
લખે છે, પતિત જન પાવની સુરસરિતાસમી અધમ ઉદ્ધારિણી Atmasiddhi. જન્મ જન્માંતરો જાણતા જોગીએ આત્મ અનુભવ વડે આજ દીધી. ભક્ત ભગીરથ સમા ભાગ્યશાળી મહા ભવ્ય સૌભાગ્યની વિનતીથી ચારુતર ભૂમિના નગર નડિયાદમાં પૂર્ણ કૃપા પ્રભુ એ કરીતી. હે પતિતજન પાવની, યાદ નદીની ધરે નામ નડિયાદ પણ ચરણ ચૂમી મહાપુરુષોના. પરમ કૃપાળુની ચરણરજ સંતની ભક્તિભૂમિ હરે ચિત્ત સૌના. સમીપ રહી એક અંબાલા લેતહી ભક્તિ કરી દીપ હાથે ધરીને. એકી કલમે કરી પૂરી કૃપાળુએ આસોદ એકમે સિદ્ધિજીને. હે પતિતજન પાવની સુરસરિતાસમી અધમ ઉદ્ધારિણી Atmasiddhi. કોણે લખી, શા માટે લખી, ક્યારે લખી, કયા ક્ષેત્રે લખી અને કઈ નદી, કયું ગામ, એ ભૂમિનું મહાત્મ્ય, ચરણરથ સંતની ભક્તિભૂમિ અને એના મુખ સાક્ષી પૂજ્ય શ્રી અંબાલાલભાઈ કેવી રીતે લખી? એકી કલમે કરી પૂરી કૃપાળુએ આસ્વાદ એકમે સિદ્ધિજીને. આખો ઇતિહાસ આંખ સામે ખડો થાય. કોની વિનંતીથી લખી? ભવ્ય સૌભાગ્યની વિનંતીથી. કેવા? ભક્ત ભગીરથ સમા અને જન્મ જન્માંતરો જાણતા આ પૂર્ણ પુરુષે આત્માનુભવ વડે આ આગમ વાણી, આત્માને લૂછાઈને આવેલી વાણી, નિષ્કારણ કરુણાના કરનાર અધમ ઉદ્ધારિણી Atmasiddhi આપે છે. અને જે જીવને આલોચના પ્રતિક્રમણ ફળશે, વિષ દુહા આત્મસાત થશે, એને એમ થશે કે હું અનંત દોષનું ભાજન છું, હું અધમાધમ અધિકોપતિ છું, તો આ સાધન જરૂર કામ આવશે. સમજાવ્યો સંક્ષેપમાં સકળ માપ નિર્ગ્રંથ, ષટસ્થાનક સંક્ષેપમાં ષટદર્શન પણ તે. શ્રી રાજચંદ્ર પ્રભુ ચરણ કમળ મામુકુ, મુજ મસ્તક ભાવે ભક્તિ નહીં હું ચૂકું. આ કળી કાળમાં મોક્ષ માર્ગ ભૂલાયો, અવિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યો. પૂજ્ય બ્રહ્મચારીજીની અંતરંગના અહેસાસપૂર્વકની વાણી, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
પરમ કૃપાળુ દેવ.